D N T V, a leading local news channel of Vadodara.
Limbadiya ગામ ખાતે એક યુવકને શોરૂમમાં પૂરીને માર મારવાની ઘટના સામે આવી છે. ખાનપુર તાલુકાના લીંબડિયા ગામે એક યુવકને શોરૂમમાં પૂરી માર મારવામાં આવ્યો. હુમલો કરનાર ઈસમ ભરત પટેલ અને કૃણાલ પટેલ દ્વારા એક ઈસમને ઢોરમાર મારતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. અગાઉ પણ એક ઈસમને ભરત પટેલ દ્વારા આ જ રીતે માર મારવામાં આવ્યો હતો, ત્યારે ફરી એક વખત ગેરેજ ચલાવતા યુવકને શોરૂમમાં બોલાવી માર માર્યો, પાઇપ વડે ઢોર માર મારવામાં આવ્યો છે. યુવક પર મારક હુમલો કરી શરીરના ભાગે તેમજ કાનના પડદાને ભારે નુકસાન કરવામાં આવ્યું છે. યુવક હાલ લુણાવાડા જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એક અઠવાડિયામાં આવી જ બીજી ઘટના બનતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવા પરિવાર તેમજ સ્થાનિક રહીશોની માંગ ઉઠવા પામી છે. પરિવાર દ્વારા ખાનપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી કડક કાર્યવાહી કરવાની માંગણી ઊભી થઈ.
પટેલ કૃણાલ બા મારા બાઇકના ગેરેજ પર લેવા આવ્યા. મને મને એમ કીધું કે મારી અપાચીની ચેન ફસાઈ ગઈ છે, પડી ગઈ, તો તો મેં મારી ચોકડી પર આવી અને હપારી કરી આલો. તો મેં ના પાડી પહેલાં કે મારે કામ વધારે છે, તો મેં ના પાડી. તો એમણે કીધું કે જબરજસ્તી કે કે બસો રૂપિયા આપી દે, મારે ઇમરજન્સી છે, પણ મને આટલું હપારી કરી આલો. તો હું એમની બાઇક પર બેસી, મારા પોનો પકડની ઠેલી લઈ એમના બાઇક પર બેસી, એ ડાયરેક્ટ મને સીધા શોરૂમ પર લઈ ગયા, જલ્દી ફાસ્ટ બાઇક ચલાવીને ડાયરેક્ટ શોરૂમ પર લઈ ગયા. શોરૂમની અંદર ધક્કો મારી મને અંદર લીધા અને શટલો બંધ કરી અને મને અંદર મારવાનું ચાલુ કર્યું. પહેલાં મને કોન પર ને એવા લાફા માર્યા, તો મારાથી સંભળાવાનું ને એવું એ થઈ ગયું. અને મારાથી મને એમણે લોખંડની ટોમી ટોમી એક એક કૃણાલ પટેલ પકડી રહ્યા અને હાર્દિક શોરૂમના પટેલ ભરતભાઈએ મને ટોમી ટોમી બહુ માર્યો અને બહુ બહુ અતિશય માર માર્યો માર માર્યો. અને પછી મારા જોડે એમણે વિડીયો બના લખાવડાવ્યું અને સહી કરાવડાવી.
કેમ માર્યા તમને? કારણ?
ઓઇલ કેટલા ડબ્બા ત્યાં લીધું એ એ એ રીતના, અને એ એ એ એ વાત પર મને બહુ માર્યો પછી. અને મેં મેં મારા ગેરેજ પર ઉપર આવી અને એમનો કારીગર મને ઓઇલ આપેલું.
શું નામ તમારું?
મને ખબર નથી આ છેતરપિંડી છે કે શું છે. મેં એ રોકડા પૈસેથી ખરીદેલી વસ્તુ હતી.